શાળા પ્રવેશોત્સવનો ત્રીજો દિવસ આવો બનાવીએ શાળા પ્રવેશોત્સવને સમાજોત્સવ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ થરાદના સંદર્ભ મેઢાળા અને રામપુરા ખાતેથી બાળકોને શાળામાં કરાવ્યો પ્રવેશ આપણા એ જ આપણી સાચી મૂડી બાળકોના શિક્ષણમાં નિત્ય સહભાગી બનવા વાલીઓને અનુરોધ કરતા અધ્યક્ષ શ્રી શંકરભાઈ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ બનાસકાંઠાના થરાદ તાલુકાના સંદર મેડાળા અને રામપુરા ખાતેથી બાળકોને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો અધ્યક્ષ શ્રી શંકરભાઈએ બાળકોને શૈક્ષણિક કીટ આપી કુમકુમ તિલક સાથે આવકાર્યા હતા કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના થકી કરાઈ હતી શ્રીએ બાળકો સાથે સંવાદ કર્યો હતો અને વાલીઓને શિક્ષણ માટે કામ કરવા આહવાન કર્યું હતું અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે બાળકોને સંસ્કાર સાથે શિક્ષણ આપવું જોઈએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના શિક્ષણ માટેના અભિગમથી રાજ્યમાં શિક્ષણ માટે ઘણું કામ થયું છે રાજ્ય સરકારે વિદ્યાર્થીઓનો ડેટાબેઝ તૈયાર કરીને ડેશબોર્ડ તૈયાર કર્યું છે જેના થકી છેવાડાના વિદ્યાર્થીનું પણ યોગ્ય મૂલ્યાંકન થઈ શકે છે છેવાડાના ગામડાઓમાં પાકી શાળાઓ શિક્ષકોની ભરતી સ્માર્ટ ક્લાસરૂમ લાઇબ્રેરી પ્રયોગશાળાઓ વિદ્યાર્થીઓ માટે રમતગમતનું મેદાન ઉપલબ્ધ કરાવ્યા જેનાથી રાજ્ય શિક્ષા ક્ષેત્રે હરણફાળ ભરી છે શ્રી વાલીઓને જણાવ્યું કે આપણા સંતાનોએ જ આપણી સાચી મૂડી છે શિક્ષણ માટે બાળકો સાથે હકારાત્મક સંવાદ કરવો જોઈએ બાળકોને સંસ્કાર સાથે ભણવા માટે પ્રેરિત કરીને ગુણવત્તાભર્યું શિક્ષણ આપવું જોઈએ બાળકોના અભ્યાસમાં વાલીઓની ભૂમિકા ખૂબ જ મહત્વની હોય છે બાળકને માત્ર શાળામાં મોકલવાથી ફરજ પૂરી થતી નથી પરંતુ તેમના શિક્ષણમાં નિત્ય સહભાગી થવું એ મહત્વપૂર્ણ છે તેમણે ઉપસ્થિતોને વધુમાં વધુ વૃક્ષોનો ઉછેર કરીને પ્રકૃતિના જતન માટે કામ કરવા તથા પ્રાકૃતિક ખેતી અપનાવવા અનુરોધ કર્યો હતો સૌ કોઈએ સાથે મળીને વ્યસન મુક્તિ માટે કામ કરવું જોઈએ આજે માહિતી અને ટેકનોલોજીનો યુગ છે ત્યારે બાળકોને પોતાની જિજ્ઞાસા અને રસ રુચિ અનુસાર યોગ્ય શિક્ષણ આપવું જોઈએ અધ્યક્ષશ્રી અને મહાનુભાવોએ શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કર્યું હતું આ શાળા પ્રવેશોત્સવમાં થરાદના સ્થાનિક પદાધિકારીઓ પ્રાંત અધિકારી શ્રી તુષાર જાની જિલ્લા શિક્ષણાધિકારી ડો હિતેશ પટેલ પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી વી એમ પટેલ શાળાના આચાર્ય શ્રીઓ શિક્ષણગણ સરપંચશ્રીઓ સહિત સંબંધિત વિભાગના અધિકારી શ્રીઓ કર્મચારીઓ અને બહોળી સંખ્યામાં વાલીઓ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા આજે આપણા દીકરા દીકરીઓને શાળાની અંદર પ્રવેશ અપાવતા હું ખૂબ ગૌરવ અનુભવું છું મને ખૂબ સંતોષ થાય છે અને આ બધા હમણાં મોટા થશે આમાંથી ઘણા બધા અધિકારીઓ બનશે કોઈ પદાધિકારીઓ બનશે કોઈ સમાજ જીવનના સારા નાગરિકો બનશે ગામનું નામ ગૌરવંતુ કરશે પણ મનમાં એ પણ વિચાર આવે કે મુખ્યમંત્રી તરીકે મોદી સાહેબ હતા ને એમણે વિચાર્યું કે મારા રાજ્યની પચાસ ટકા સંખ્યા તો હજુ નિશાણમાં દાખલ થતી નથી શાળાનો ઓરડો જોતી નથી શાળાનું બારણું પગ મૂકતી નથી તો પછી મારું રાજ્ય કઈ રીતે આગળ આવશે એટલે સો ટકા દીકરા ને દીકરી બધા ભણવા પડે અને એવું એમણે આજે વીસ વર્ષ પહેલા વિચાર કર્યો હતો અને તમે જોજો એની અસર દેખાતી હશે કે વીસ પચીસ વર્ષની અંદર કેટલા સરકારી અધિકારીઓ બન્યા આપણે ત્યાં કેટલા કર્મચારીઓ બન્યા હશે જિલ્લામાં રાજ્યની અંદર કેટલી વ્યવસ્થા આવી બની હશે કેટલા અલગ અલગ વ્યવસાય ધંધામાં ગયા હું વિચારું છું કે આવું જો પચાસ વર્ષ પહેલા કોઈ મુખ્યમંત્રીએ વિચાર કર્યો હોત તો આખા બા આમાં કઈ મગજ ઓછા છે બધાના મગજ તો ઘણાય છે આમાંથી એ કોઈ ડીએસપી હોત ને કોઈ ડીવાયએસપી હોત કોઈ ક્લાસ વન ઓફિસર હોત અને ફોજદાર તો મોટા ભાગના થઈ ગયો શરીર તો બધાના બરાબર જ હતા શરીર હતા હોશિયારી હતી બધું હતું બેનો પણ અત્યારે બેઠા છે એમાંથી ઘણા બધા ટીડીઓ કોઈ બની ગયા હોત કોઈ એમાંથી શિક્ષક બન્યા હોત કોઈ તલાટી હોત કોઈ ઓફિસર બની ગયા હોત અલગ અલગ બની શકો મગજ કઈ આપણા નાના છે ઓછા છે એવું નહીં મગજ તો છે પણ મોકો નતો તો પચાસ વર્ષ પહેલા એ મોકો ન મળ્યો આ સરકાર આવી એને મોકો આપ્યો આખી સરકારને મોદી સાહેબે ગામડે ગામડે મૂકી એમને કીધું તમે જાઓ અને ગામમાં જઈને એક પણ દીકરો કે દીકરી એવું ના હોવું જોઈએ કે જે નિશાળમાં દાખલ ના થાય સો ટકા કરાવો સો આ તમારી જવાબદારી છે આખી સરકાર પહોંચે મંત્રીઓ આવે અને દર વર્ષે કન્ટિન્યુ એક વર્ષ કરીને ભૂલી જવાનું નહીં દર વર્ષે થવું પડે અને શાળા પ્રવેશ ઉત્સવ અને નિશાળમાં દાખલ થયા છે તો પછી વચ્ચે ઉઠી જાય એવું નહીં એની પાછળ વોચિંગ માટે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની આખી ટીમ